નમસ્કાર, હું છું માધુરી. સુદર્શન ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ગંભીરા બ્રિજ દુર્ઘટનાના પગલે હાલ ભારેલા અગ્નિ જેવો માહોલ છે. એક પછી એક અહેવાલો રજૂ કરાતા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ મુખ્ય સચિવ પંકજ જોશીથી શરૂ કરીને કેબિનેટમાં હાજર તમામ સચિવો સામે રોષે ભરાયા હતા. ગાંધીનગર ખાતે બુધવારે મળેલી બેઠકમાં મુખ્યમંત્રીએ માર્ગ, મકાન, પંચાયત, શહેરી વિકાસ વિભાગના સચિવોની જબરદસ્ત ઝટકણી કાઢ્યુંનું સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે. Bhupendra Patel કેબિનેટમાં સચિવોને ઝાટકતા ગંભીરા પુલ તૂટ્યા પછી જર્જરિત 133 જેટલા પુલ પર જવાબ માંગતા કહ્યું હતું કે સરકાર બેઠા બેઠા જ રિપોર્ટિંગ કરવાનો પગાર નથી આપતી. ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે ફિલ્ડમાં જાઓ અને સચોટ નિરીક્ષણ, સુપરવિઝન વધારો, નહીતર એક્શન લેવામાં આવશે. સુરત મહાનગરપાલિકા હસ્તકના Surat Smart City Development Limited દ્વારા શહેરના મહત્વના માર્ગો પર નવીનતમ ટેકનોલોજી આધારિત AI CCTV camera અને સેન્સર લગાવવામાં આવ્યા છે. આ સિસ્ટમ દ્વારા હવે 24 કલાકને સાતો દિવસ શહેરમાં ખાડા, પાણી ભરાવ કે ટ્રાફિક જામ જેવી સમસ્યાઓને રિયલ ટાઈમ અંદાજ મેળવીને સંબંધિત વિભાગોને તરત જાણ કરવામાં આવે છે, જેથી સમયસર કાર્યવાહી થકી શહેરી પ્રજાજનોની સુખાકારીમાં વધારો કરવામાં આવી રહ્યો છે. વડોદરા રેલવે પોલીસની મોટી કામગીરી સામે આવી છે. વડોદરા રેલવે પોલીસે બાળ તસ્કરીનું રેકેટ ઝડપી પાડ્યું છે. બિહાર અને મધ્યપ્રદેશના બાળકોની બાળ મજૂરી માટે ઉપયોગ થતો હતો અને પોલીસને આ માહિતી મળી હતી. મુંબઈ જતી ટ્રેનમાંથી 41 બાળ મજૂરો મળી આવતા પોલીસે કાર્યવાહી કરી છે. 41માંથી 16 બાળ મજૂર સગીર હોવાનું ખુલ્યું છે. તો બીજી તરફ વડોદરા રેલવે પોલીસે રેસ્ક્યુ કરેલ બાળ મજૂરોને બાળ રિમાન્ડ હોમમાં મોકલ્યા છે. સમગ્ર ઘટનામાં પ્રયાસ જુવેનાઇલ સંસ્થાએ પોલીસને બાતમી આપી હતી અને ત્યારબાદ પોલીસે આ કાર્યવાહી કરી હતી. પોરબંદરના હાઈવે પર બાયપાસ નજીક એક જગ્યાએ ઘણા દિવસથી ટ્રક સહિત ભારે વાહનોની લાઈન લાગી રહી છે. વાહન ચાલકો પાસેથી મળતી માહિતી મુજબ અહીં બજાર ભાવ કરતા લીટરે 20 રૂપિયા ઓછા ભાવ એટલે કે 71 રૂપિયા લીટરના ભાવે ડીઝલ વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આ વેચાણ ઘણા દિવસથી ચાલી રહ્યું છે. ત્યારે આ ચોરીનું ડીઝલ છે કે ભેળસેળવાળું કે પછી બાયોડીઝલ છે તે અંગે અનેક ચર્ચાઓ જાગી છે. હવે આ મામલે પુરવઠા વિભાગના અધિકારીઓએ ડીઝલના નમૂના લઈ વધુ તપાસ હાથ ધરી છે. રાજ્યમાં 7 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદમાં વરસાદને લઈ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, છોટાઉદેપુર, ડાંગમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે નર્મદા, તાપીમાં યલો એલર્ટ સાથે વરસાદની આગાહી કરી છે. અમદાવાદ, ગાંધીનગરમાં ગાજવીજ સાથે ઝાપટા પડશે અને વડોદરામાં પણ ગાજવીજ સાથે વરસાદી ઝાપટા પડી શકે છે. વરસાદની લો પ્રેશર સિસ્ટમ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ છે, તો ગુજરાતમાં આ અઠવાડિયામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી નથી. વધુ સમાચાર માટે આપ જોતા રહો SUDARSHAN News.